Navsari શહેરના ક્ષિતિજ એપાર્ટમેન્ટના મુખ્ય માર્ગ પર વરસાદી ગટરની જાળી તોડી લોડિંગ ટ્રકનું ટાયર ફસાતા પાલિકા તંત્ર અને ટ્રાફિક પોલીસને લઈ અનેક ચર્ચાઓ ઉઠવા પામી છે. નવસારીમાં શહેરી વિસ્તારોમાં ગોડાઉન હોવાને લઈને શહેરી વિસ્તારના રોડ ઉપર મસ્ત મોટા લોડિંગ વાહનો ચાલે છે અને તેને લઈને આજરોજ ક્ષિતિજ એપાર્ટમેન્ટના મુખ્ય માર્ગ પર વરસાદી ગટરની જાળી તોડી ટ્રકનું ટાયર ફસાઈ ગયું હતું. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અને ટ્રાફિક પોલીસ દ્વારા આવા મોટા વાહનોને દંડની કાર્યવાહી ક્યારે કરશે કે પછી જોઈને પણ અનદેખું કરશે, જેવી શહેરમાં ચર્ચા ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે Navsari શહેરના તિઘરા રોડ પર આવેલી વિદ્યાકુંજ સ્કૂલ પાસે પરગત દિવસોમાં એક હેવી ટ્રકનું ટાયર આ જ રીતે ગટરમાં ફસાતા અનેક ચર્ચાઓ શહેરમાં ચાલી હતી, પરંતુ રાત ગઈ બાત ગઈ જેમ આ ઘટના ઉપર પણ પાલિકા તંત્ર અને ટ્રાફિક પોલીસ દ્વારા પડદો પાડી દેવામાં આવ્યો હતો. જ્યારે એવી જ ઘટના ફરી એકવાર સામે આવતા Navsari વિજલપુર નગરપાલિકા તંત્ર અને ટ્રાફિક પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે તો આવનાર સમય જ બતાવશે, એમાં બે મત નથી. Report, NTC News, Navsari.